હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું દેશી ભીંડાના દાણા કાઢીને કઢી. આ દેશી ભીંડો છે, આવી રીતે પીળો ભીંડો આવે આ, અને આપણે તેની દાણા અંદરથી કાઢીને કઢી બનાવવાની છે. હવે તેને આપણે દાણા કાઢી લઈશું અંદરથી. આવી રીતે આપણે બધો ફોલી લેવાનો અને આ અંદરથી આવી રીતે દાણા નીકળશે આવી રીતે. અને આ દાણા છે તે કાઢી લેવાના આવી રીતે. આપણે આ દાણા બધા ભીંડામાંથી કાઢી લીધા છે અને આવી રીતે દાણા બધા કાઢી લેવાના અને ધોઈને સાફ કરી લેવાના આવી રીતે. હવે આપણો આ દાણા નીકળી ગયા છે અને આ બાજુ આપણે હવે તેલ મૂકી દઈશું તેને વઘાર માટે. હા, આપણે ચાર પાવડા તેલ મૂકી દીધું છે. હવે આપણું તેલ આવી ગયું છે, તેમાં પહેલાં હિંગ નાખશું, રાઈ, જીરું. હવે આપણે મીઠા લીમડાના પાન નાખશું અને પછી આ દાણા નાખી દેવાના. અને હળદર, પ્રમાણે મીઠું. અને હવે આપણે એને ચડવા દેવાનું છે. આ ભીંડાના દાણાની કઢી બહુ સરસ લાગે. અને આ દેશી ભીંડો કહેવાય. આપણે જે ઓલો નાનો ભીંડો આવે ને એને નહીં, આ ના મોટો ભીંડો કહેવાય દેશી, અને પીળા કલરનો આવે.
કઢી કરવાની છે એટલે લવિંગ તો જોઈએ જ તે, એટલે બે ત્રણ લવિંગ નાખશું અને બે ત્રણ તીખા નાખશું, ખાલી સ્વાદ માટે જ તે. અને મરચાંની આપણે કટકી નાખી દઈશું. અને હવે આપણે એને ચડવા દઈશું. ઢાંકણ ઢાંકીને આપણે ચડવા દઈશું. હવે આપણે લસણવાળું મરચું ખાંડી લઈશું. તેના માટે મેં લસણ લઈ લીધું છે અને તીખું ખાતા હો તે પ્રમાણે તમારે મરચું લેવાનું. અને હવે આપણે એને ખાંડી લઈશું. હવે અહીંયા હું ખાટી છાશ લઉં છું. આપણે જે પ્રમાણે બનાવવાની હોય તે પ્રમાણે લેવાની. અને થોડોક આપણે ચણાનો લોટ નાખશું. બધું મિક્સ કરી નાખશું. હવે આપણે જોઈ જોઈએ આપણા દાણા સડી ગયા છે. આપણા દાણા સડી ગયા છે. હવે તેમાં આપણે લસણવાળું મરચું નાખી દઈશું. હવે આપણે લસણવાળું મરચું નાખી દઈશું. હવે બધું મિક્સ કરી લઈશું. તમે કેવી રીતે આ દાણાની કઢી બનાવો છો કે નહીં તે કોમેન્ટ કરી મને જણાવજો. અને આવી રીતે તમે દાણાનું શાક એકલું ખાવું હોય ને તોય પણ તમે કરી શકો, બહુ સરસ લાગે. જુઓ, અમારે ચોમાસામાં ગામડામાં ભીંડો આવે ને એટલે અમને તો આ કઢી કરવાનું મન બહુ જ થાય અને રોટલા સાથે બહુ સરસ લાગે, એકદમ દેશી ખાણું. અને હવે આપણે આ આ બેટર જે બનાવ્યું હતું છાશનું અને ચણા લોટનું તે નાખી દઈશું. હવે આપણે એને ઉકળવા દઈશું. ઉકળશે ને એટલે કલર આવી જશે આનો. હવે આપણે થોડીક ખાંડ નાખશું અને ગરમ મસાલો.
આપણી કઢી ઉકળી ગઈ છે. હવે આપણે ઉપરથી કોથમરી નાખી દઈશું. આપણી કઢી તૈયાર છે. આપણા ભીંડાના દાણાની કઢી તૈયાર છે. તમે કેવી રીતે બનાવો તે કોમેન્ટ કરી જણાવજો. મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ કઢી ગમી હોય તો લાઇક કરજો.